D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના લોકલાડીલા કોંગ્રેસના કાઉન્સિલર એવા ચંદ્રકાંત ભથ્થુનો આજ રોજ જન્મદિવસ હોય મોટી સંખ્યામાં તેઓનો ચાહક વર્ગ તેઓને શુભેચ્છા પાઠવવા માટે નિવાસ સ્થાને પહોંચી ગયો હતો. વડોદરા શહેરના કોંગ્રેસના સનિષ્ઠ કાર્યકર્તા અને નગરસેવક એવા ચંદ્રકાંત ભથ્થુ ઉર્ફે શ્રીવાસ્તવનો આજે ગુરુ પૂર્ણિમાના દિવસે જન્મદિવસ હોય તેમના જન્મદિવસની શુભેચ્છા પાઠવવા તેમના ચાહક મિત્રો તથા સગા સંબંધીઓ તેમજ કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં તેમના નિવાસ સ્થાને પહોંચી ગયા હતા, જ્યાં કેક કાપીને તેમને જન્મદિનની હાર્દિક શુભકામનાઓ પાઠવવામાં આવી હતી અને ફટાકડા ફોડીને જન્મદિનની ઉજવણી કરવામાં આવી હતી. ચંદ્રકાંત શ્રીવાસ્તવે વર્ષોથી જાહેર સેવાઓ અને નગરજનોના જટિલ પ્રશ્નોને વાચા આપવા માટે સક્રિય રહ્યા છે અને હાલ પણ તેઓ સક્રિય છે, જેથી તેમના કાર્યને લઈને લોકોમાં તેમને ખૂબ ચાહના મેળવી છે.
મારી મારી મા ગુરુ પૂર્ણિમાના દિવસે મારો જન્મદિવસ મનાવતી હતી.
હાર્દિક, લોગો સહેજ વ્યવસ્થિત કર.
એ જ પરંપરાને અમે ચાલુ રાખ્યું છે.
હા, બસ.
હિન્દુ વિધિ પ્રમાણે, એની તિથિ પ્રમાણે આ જન્મદિવસ મનાય છે. બારુભાઈ બી છે જોડે, અમારા રાજુભાઈ બી છે, અમારા અલકાબેન બી છે, બીજા બધા અમારા સ્નેહીઓ અને પ્રેમીઓ છે. જન્મદિવસ આવે છે ને જાય છે, પણ આટલા વર્ષો, પાંત્રીસ વર્ષથી જે લોકોનો સ્ત્રોત, લોકોનો પ્રેમ, લોકોની શક્તિ, લડાયક મૂળમાં આટલા વર્ષો પછી બી જે ઉર્જા મળે છે એ ઉર્જા જન્મદિવસ છે. નહીં તો આટલી ઉંમરની અંદર માણસ સશક્ત રહી શકતો નથી. અને આ બધા લોકોનું પ્રેમ છે, આ લોકોની બધાની શક્તિ છે અને એ ઉર્જા અને પ્રેમથી દર વર્ષે જન્મદિવસ મનાવીએ છીએ, પણ લોકોનું આશીર્વાદ મેળવીએ છીએ. આજના તબક્કે હું વડોદરા શહેરના નગરજનોને, મારા સાથીઓને, મારા સ્નેહીઓને એટલું જ કહેવા માગું છું કે તમે એવા આશીર્વાદ આપો કે હું સારા કામો કરી શકું. આ જન્મદિવસ વારંવાર આવે, મારા પછી બીજા લોકો બી આવે તો એમને બી એવી પ્રેરણા મળે, આવી સ્ત્રોત મળે, એવી શક્તિ મળે, એવી ભગવાનથી પ્રાર્થના કરું છું કે હે ભગવાન, જન્મના જન્મદિવસના જન્મદિવસે મને એટલી જ શક્તિ આપજો કે જ્યાં સુધી છું ત્યાં સુધી લોકોનું કામ કરતો રહું, પ્રેમ મેળવતો રહું, ઉર્જા મેળવતો રહું અને બીજાને પ્રેરણા બનું કે આવી રીતે આપણે કામ કરીશું તો આ જનકલ્યાણના કામો, લોકોનું કલ્યાણ થશે, એવી એવી ભગવાનથી પ્રાર્થના કરું છું. આજના તબક્કે, આજના દિવસે મારા બધા જ સ્નેહીઓને ખૂબ પ્રેમ છે, મારું ખૂબ સ્નેહ છે, વધારે શક્તિ મળે, ખૂબ આગળ વધે અને જ્યાં જ્યાં જોતરાવાનું હોય ત્યાં એમની જોડે હું જોતરાવું અને એમને આગળ વધારવામાં મદદ કરું, એ જ ભગવાનથી પ્રાર્થના.